બનાસકાંઠાથી સમાચાર. જીવ જોખમમાં મુકતી સવારી. ધાનેરા પાસે મોતની સવારીનો વીડિયો વાયરલ થયો છે. પિકઅપ ગાડીમાં ઘેટા બકરાની જેમ વિદ્યાર્થીઓ ભરાયેલા. ગાડીમાં ખીચોખીચ બેસેલા જોવા મળ્યા વિદ્યાર્થીઓ. વિદ્યાર્થીઓની ટીશર્ટ પર શેરગઢ પ્રાથમિક શાળા લખેલું છે. વીડિયો સામે આવતા ઉઠ્યા છે અનેક સવાલો. વિદ્યાર્થીઓ જીવના જોખમે આ રીતે સવારી કરી રહ્યા છે. દ્રશ્યોમાં આપ જોશો તો ઘેટા બકરા જેમ ભરવામાં આવતા હોય છે તેમાં વિદ્યાર્થીઓને ભરવામાં આવ્યા છે અને તેની સાથે જીવને જોખમમાં કે જે કેપેસિટી છે તેનાથી પણ વધુ લોકો, વધુ બાળકો, વધુ વિદ્યાર્થીઓ આ સવાર થઈને જતા જોવા મળી રહ્યા છે. આ પહેલા પણ બનાસકાંઠાની અંદર આવી ઘટનાઓ ઘટી ચૂકી છે, પરંતુ પોલીસની આંખો બંધ હોય તેવું લાગી રહ્યું છે. ક્યાં તો પોલીસને તેમની પૂરેપૂરો બંદોબસ્ત મળી જતો હોય આવા ચાલકો પાસેથી, તે રીતની પણ સવાલો ઊભા થઈ રહી ઘટનાને જોતા લાગી રહ્યું છે. દ્રશ્યોમાં પણ આપ જુઓ તો ખ્યાલ આવશે કે જીપની અંદર પણ કેટલાક લોકોને બેસાડેલા છે. વિદ્યાર્થીઓ જે છે તે એ રીતે ઘેટા બકરાની જેમ ભરીને લઈ જવામાં આવી રહ્યા છે. પાછળ અન્ય વ્યક્તિને પણ બેસાડવામાં આવી રહ્યો છે. એક સ્થાનિક દ્વારા હાલમાં જાણકારી જે છે તે આપવામાં આવી હોવાની પ્રાથમિક જાણકારી પ્રાપ્ત થઈ રહી છે, પરંતુ ધાનેરા પાસે મોતની સવારીનો આ વીડિયો હાલમાં સતત વાયરલ થઈ રહ્યો છે. પિકઅપમાં ઘેટા બકરાની જેમ વિદ્યાર્થીઓને ભરીને લઈ જવામાં આવી રહ્યા છે. પૂરપાટ ઝડપ સાથે આ જે વાહન છે તે ચલાવવામાં આવી રહ્યું છે અને તેની સાથે સાથે અન્ય એક વ્યક્તિ પાછળ લટકેલો પણ જોવા મળી રહ્યો છે કે જે પણ પોતાના જીવને જોખમમાં મૂકી અને લટકતો નજરે પડી રહ્યો છે. હવે કોણે આ વિદ્યાર્થીઓને આ રીતે બેસાડવાની મંજૂરી આપી? કેમ આટલા લોકો ત્યાં આગળ હાજર હોવા છતાં વિદ્યાર્થીઓને આ રીતે બેસતા રોક્યા નહીં? કેમ પોલીસ કોઈ પગલાં નથી લઈ રહી? આ તમામ સવાલો છે કે જે ઊભા થઈ રહ્યા છે અને જેનો જવાબ હજી સુધી નથી મળી રહ્યો, કારણ કે આ પહેલી ઘટના નથી. આ પહેલા પણ અનેક વખત લોકો પોતાના જીવને જોખમમાં મૂકી રહ્યા છે. પોલીસ જોઈ રહી છે, આ જોખમી સવારીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, પરંતુ પોલીસ તરફથી ત્યારે પણ પગલાં લેવામાં નથી આવ્યા. પોલીસે ત્યારે પણ આ વિડીયોને નજરઅંદાજ કર્યો છે અને અત્યારે પણ પોલીસ આવા વિડીયોને નજરઅંદાજ કેમ કરી રહી છે તે સવાલો ઊભા થઈ રહ્યા છે. પોલીસની કામગીરી સામે સવાલો તે માટે પણ ઊભા થઈ રહ્યા છે કે સામાન્ય રીતે કોઈ વ્યક્તિ હેલ્મેટ વગર પણ નીકળ્યું હોય તો તેને પકડવામાં આવે છે, જે સારી કામગીરી છે, કરવી જ જોઈએ, પરંતુ આવા વિદ્યાર્થીઓને જ્યારે જીવના જોખમમાં જતા જોવે છે ત્યારે પોલીસ આંખો કેમ બંધ કરી દે છે? રાજકોટથી સમાચાર. બાઇક પર સ્ટન્ટ કરતો વીડિયો બનાવવો પડ્યો છે ભારે. પોલીસે સ્ટન્ટ કરનાર યુવકને ઝડપી પાડ્યો છે. યુવકે પોલીસ સમક્ષ માફી માંગી, ફરી આવા વીડિયો નહીં બનાવવાની આપી ખાતરી. બાઇક ઉછાળી સ્ટન્ટ કરતો હોવાનો બન્યો હતો બનાવ. ધોરાજીના નિર્મલ પથ પરનો વીડિયો. તો દ્રશ્યો પણ હવે અમે આપને બતાવવા જઈ રહ્યા છે. ધોરાજીના નિર્મલ પથ પરનો આ જે વીડિયો છે તેને લઈને જે જાણકારી મળી રહી છે કે બાઇક પર સ્ટન્ટ કરવામાં આવી રહ્યું હતું અને ત્યારબાદ પોલીસના ધ્યાનમાં આવતા પોલીસે આ વિડીયોમાં જે સ્ટન્ટ કરતો વ્યક્તિ છે તેને પકડી પાડ્યો છે અને પકડ્યા બાદ વીડિયો ઉતારનાર વિડીયોમાં જે વ્યક્તિ દેખાઈ રહ્યો છે તેની પાસે માફી પણ મંગાવવામાં આવી છે.
આજથી આશરે 3 મહિના પહેલા ધોરાજી નિર્મળ પદ ઉપર મારો એક વીડિયો વાયરલ થયેલ હતો, જે વીડિયો બદલ હું માફી માંગુ છું. તમે પણ કોઈ આવો વીડિયો ઉતારશો નહીં, નહીતર પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે. હું માફી માંગુ છું.